જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સવાદાસ બાપુની એક સુરતા અને શબ્દ વિષયની વાત છે. મિત્રો, અતિ અદ્ભુત વાણી છે. મિત્રો, આ કહે છે, આજે રે સખી મેં સતગુરુજીને ભાળ્યા, જન્મ મરણના ફેરા ટાળ્યા. આજે રે સખી મેં સતગુરુને ભાળ્યા. હવે મિત્રો, હું ઘણીવાર કહું છું કે ગુરુ, સદગુરુ અને સતગુરુ, આમાં ઘણું અંતર છે. તો સવાદાસ બાપુની સુરતા આ કોને સખી કહી રહ્યા છે? તો મિત્રો, એ સખી છે ભક્તિ. ભક્તિ નારીવાચક શબ્દ છે અને સુરતા પણ નારીવાચક શબ્દ છે. એટલે એક સુરતા ભક્તિરૂપી સખીને આ કહે છે કે આજે મેં સદગુરુને ભાળ્યા. હવે મિત્રો, આપણા જીવનમાં ખરેખર જો સાચી ભક્તિ આવે, સ્વાર્થ રહિત, લેશ માત્ર જેની અંદર સ્વાર્થ ના હોય એવી ભક્તિ જો આપણે કરીએ, જો કે ભક્તિ તો બિલકુલ ક્લિયર, ચોખ્ખી અને શુદ્ધ છે, ભક્તિની અંદર કોઈ મેલ નથી. ભક્તિ જ મિત્રો સુરતા અને શબ્દને મિલાવવાનું માધ્યમ છે. વચ્ચે ભક્તિ હોય ને તો જ આ સુરતા શબ્દને મળી શકે મિત્રો, અને સતગુરુ રૂપી ગુરુને મળી શકે, મતલબ શબ્દરૂપી ગુરુને મળી શકે, પરમાત્મ રૂપી ગુરુને મળી શકે. એટલે આ સવાદાસ બાપુની સુરતા ભક્તિરૂપી સખીને કહે છે કે મેં આજે સદગુરુજીને ભાળ્યા. ભાળ્યા મતલબ સુરતા થકી તે શબ્દને સાંભળ્યો અને આત્મા થકી તે પરમાત્માનો અનુભવ કર્યો.
ત્યારે જન્મ મરણના ફેરા ટાળ્યા. મતલબ જન્મવું અને મરવું વારંવાર, અમારું જન્મ મરણનું જે ચક્કર હતું, આવન જવાનનો જે ફેરો હતો, એને ટાળી દીધા, ખતમ થઈ ગયું. સુરતા શબ્દમાં નિરખીને નિહાળ્યા ત્યારે ભાળ્યા તા પરી બ્રહ્મને. મિત્રો, સુરતા એ જ સોહમ શબ્દ, સુરતા એ જ જીવ. મતલબ જ્યાં સુધી મનોદશામાં ફસાયેલી હોય છે સુરતા, ત્યાં સુધી એને જીવ કહેવામાં આવે છે. અને મનોદશામાંથી નીકળી અને સુરતા એ આત્મદશામાં, મતલબ આત્મા પણ પોતે જ છે, સુરતા પણ પોતે જ છે, હે, અને સોહમ શબ્દ પણ પોતે જ છે. તો આ સુરતા જે છે સ્વયં સોહમ શબ્દ છે. તો એ સુરતા કયા શબ્દમાં નિરખીને નિહાળ્યા ત્યારે ભાળ્યા હતા પરિબ્રહ્મ. તો મિત્રો, એ હું ઘણીવાર કહું છું, એને જ અનાદિ સોહમ કહેવામાં આવે છે, જે દેહથી વિદેહ છે. અને સુરતાને હું આદિ સોહમ કહું છું આપણી અંદર. તો આ પરમાત્મા રૂપી શબ્દની અંદર સુરતા નિરખીને નિહાળ્યા. સુરતાએ નિરખી એટલે મિત્રો એનું નિરીક્ષણ કરવું. આપણે જેમ કોઈ પણ ચીજ વસ્તુ લેવા જતા હોય એનું બારીકાઈથી આપણે નિરીક્ષણ કરતા હોય છે, એવી જ રીતે પણ અહીંયા સવાદાસ બાપુની સુરતાને, મતલબ સવાદાસ બાપુને ગુરુ ફુલગરજી મહારાજ જે નિશાનીઓ આપી હોય છે તે જ નિશાનીને એને પરખી કે ખરેખર આ જ શબ્દ આ સુરતાનો પિયું છે. સવાદાસ બાપુએ એક વાણીમાં કીધું છે ને, પરણે શબ્દને સુરતા નાર. તો એવી જ રીતની આ વાત છે મિત્રો. નિરખીને એટલે આંખો દ્વારા જોવું એવું નથી થતું. નિરખી એટલે નિરીક્ષણ કરવું, સુરતા દ્વારા નિરીક્ષણ કરવું. મન બુદ્ધિ ચિત્ત એવું તો ત્યાં કાંઈ કામ આવતું નથી, બરાબર? સુરતાથી એનું નિરીક્ષણ થાય છે મિત્રો.
નિહાળ્યા, નિહાળ્યા એટલે જોવું થાય, તો નિહાળ્યા એટલે જોવું, પણ અહીંયા સુરતા થકી એ શબ્દને સાંભળવાની વાત થાય છે. સુરતા થકી એને નિહાળી શકાય છે. મતલબ નિહાળવું એટલે જોવું પણ થાય, પણ સુરતા થકી જ એ શબ્દનો અનુભવ થાય છે. સુરતા જે શબ્દને સાંભળી શકે છે ત્યારે ભાળિયાતા પરિબ્રહ્મને, જ્યારે સુરતા અને શબ્દનો સંયોગ થયો ત્યારે ભાળિયાતા, ભાળિયા એટલે એ પણ જોવું થાય, પણ સુરતા થકી અહીંયા ભાળિયાનો અર્થ એક જ છે કે સુરતા થકી જ એ શબ્દનો અનુભવ થાય છે અથવા સુરતા થકી એ શબ્દને સાંભળી શકાય છે. ત્યારે ભાળિયાતા પરિબ્રહ્મને, જ્યારે મારી સુરતા એ પરિબ્રહ્મરૂપી શબ્દની અંદર જોડાઈ, જેમ બ્રહ્મ, પરબ્રહ્મ ને પરિબ્રહ્મ, પરિબ્રહ્મ એ જ પરમાત્મા છે મિત્રો. એનો અનુભવ આ સુરતાએ કર્યો, મતલબ એ પરિબ્રહ્મરૂપી શબ્દને જે પરમપિતા પરમાત્મા છે એને આ સુરતાએ સાંભળ્યો. હવે કહે છે, પ્રેમ તણા મેં તો પાટ મંડાવ્યા, સર્વે સેવક ત્યાં દર્શન કરવા આવ્યા. જેવી રીતે મિત્રો ગુરુપાઠ કરતા હોય છે આપણે, અને શિષ્યો જેમ ગુરુ પાસે નામ ઉપદેશ લેવા માટે આવે છે અને એક પાઠ માંડતા હોય છે, પાઠ કરતા હોય છે, તો અહીંયા પ્રેમનો પાઠ કીધો છે મિત્રો, બરાબર? પહેલાં તો પ્રેમનો જો પાઠ મંડાવવો પડે, જો આપણા હૃદયની અંદરથી સાચો પ્રેમ ન હોય પરમાત્મા પ્રત્યેનો તો કાંઈ થાય નહીં. અહીંયા પ્રેમ તણા મેં તો પાઠ મંડાવ્યા. શ્રોતા કહે છે કે પરમાત્મા પ્રત્યેનો મારો જે પ્રેમ છે એનો મેં પાઠ મંડાવ્યો. ત્યાં સર્વે સેવક દર્શન કરવા આવ્યા. હવે આ પ્રેમના દર્શન કરવા કયા સેવકો આવ્યા છે મિત્રો? ભજન, કીર્તન, મનન, ચિંતન, સત આચરણ, સતસેવા, જ્ઞાન, ધ્યાન, સત્યના રસ્તે ચાલનારા આજે બધા આ સેવકો છે. એ બધા સેવકો પણ આ પ્રેમના દર્શન કરે છે. મતલબ પ્રેમ પાસે બધા આધીન છે. જેને દસમી ભક્તિ કીધી પ્રેમ લક્ષણા, જેની કોઈ ભાષા જ નથી.
કારણ કે પ્રેમને જ બધા આ આધીન છે અને પ્રેમને જ પ્રાપ્ત કરવા માગે છે. પરમાત્માના પ્રેમને, જે આનંદ સ્વરૂપ પરમાત્મા છે, જે સચ્ચિદાનંદ છે, તેને જ આ બધા મિત્રો ચાહે છે, પ્રેમ કરે છે, તેના શરણે આવે છે. પણ હવે કહે છે કે દયા ને ગરીબાઈ દાસી સંગે લાવ્યા ત્યારે જામો રચાયો જુગતે કરી. વાહ મિત્રો, જ્યાં પ્રેમ હોય ને ત્યાં દયા આવી જાય અને ગરીબાઈ આવી જાય. દયા મતલબ તમામ જીવો ઉપર દયા, કોઈ પણ વ્યક્તિને પોતાના તરફથી દુઃખ ન પહોંચે એ યાદ રાખવું પડે મિત્રો. દયાનું ઉલટું યાદ થાય. કોઈ પણ જીવને મારા તરફથી તકલીફ ન પડે તેને યાદ રાખવું એનું સીધું દયા. કોઈનું દુઃખ જોઈ અને હૃદયમાં દયા ઉઠે, સાચી દયા, એને જ મિત્રો દયા કહેવાય. એ દયાને પણ અને ગરીબાઈ, ગરીબાઈ એટલે લેસ, માત્ર અહંકાર નહીં, એકદમ ગરીબ, બિલકુલ અહંકાર નહીં. ગરીબાઈનો અર્થ જરાય અંદર અને બહાર અહંકાર ન હોવો પડે. અને લૌકિક દ્રષ્ટિએ પણ ગરીબાઈ એ ધનવાન પણ નથી હોતો. એ પરમાત્માના શબ્દના નામનું ધન જેની પાસે હોય ને મિત્રો, એને આ 500 નંબર ને 200 નંબર ને 100 નંબર ને એવા ધનની એને કાંઈ જરૂર નથી. દયા અને ગરીબાઈ દાસી, આ બે પ્રેમની દાસી છે. સંગે મતલબ લાવ્યા, એની સાથે એ લાવ્યા. જ્યાં પ્રેમનો પાઠ મંડે ને મિત્રો, ત્યાં દયા અને ગરીબાઈ બધું આવી જાય. ત્યારે જામો રચાયો જુગતે કરી. ત્યારે મિત્રો જામો આપણે કહીએ છીએ ને કે ખરેખર આમ જામો પડી ગયો છે એમ, એટલે મોજ આવી ગઈ એમ, જામો એટલે મજા આવી ગઈ. એ રચાયો જુગતે કરી. જુગતે મતલબ એક વિધિ, કે કેવી રીતે પરમાત્મા સુધી પહોંચવું, હે એ જુગતી. પાનબાઈ માતાને કહે છે ને ગંગા સતી માતા કે જુગતી વિના મુક્તિ નહીં પાનબાઈ. એવી જ રીતની જુગત એટલે મિત્રો, જુગતી એટલે વિધિસર કાયદેસર જેમ છે એવી રીતે, આડે ધડ નહીં. આડે ધડ જે ચાલે એનાથી ભક્તિ ન થાય મિત્રો. હે, જામો ક્યારે રચાય? જ્યારે તમે જુગતે કરીને વાપરો ને તો, જુગતે કરીને હાલો ને તો. વાહ. હવે કહે છે કે પ્રથમ મેલ તો તમે મનના ધોવો, જ્ઞાનરૂપી ભાણ તો હૃદયમાં જોયો. મિત્રો જુઓ, સર્વપ્રથમ તો મનની અંદર જે મેલ છે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, આ બધો જે મેલ છે ને કાઢી નાખવો પડે. જો મેલ હોય તો ભક્તિ સંભવ નથી. સવાદાસબાપુ એની વાણીમાં ઘણી વાર કહે જ છે, હું ઘણી વાર બોલું છું કે નામ જડિયાનું પારખું મટી ગયો વાદ વિવાદ. તો જેને મિત્રો નામ મળી જાય એને પાસે વાદ વિવાદ નથી, જ્યાં વાદ વિવાદ છે એને નામ નથી મળ્યું, નોટ કરજો. કથણી બકણી છે, વિશેષમાં કાંઈ નથી. તો સર્વપ્રથમ તો મિત્રો આ જે મેલ છે ને મનની અંદર, એને ધોઈને કાઢી નાખવા પડે. જેમ આપણે કપડામાં મેલ ચડી ગયો હોય, હે, અને પ્રેમનું પાણી, જ્ઞાનનો સાબુ, હે, એ લઈને ધોઈ નાખો તો એ મનનો મેલ ધોવાય. અને મનનો મેલ ધોવાય ને, મન નિર્મળ કંચન જેવું બની જાય, શુદ્ધ બની જાય. ત્યારે જ્ઞાનરૂપી ભાણ તો હૃદયમાં જોવો. ત્યારે જ્ઞાનરૂપી ભાણ, ભાણ મતલબ સૂર્ય, સૂર્ય મતલબ પ્રકાશ, પ્રકાશ મતલબ જ્ઞાન, એ આ હૃદયમાં જુઓ. મતલબ તમારા હૃદયમાં ત્યારે પ્રગટ થાય જ્ઞાન. આતમ પરમાત્મ શબ્દ જ્ઞાન. મિત્રો રસ્તામાં નથી પડ્યું કે હર કોઈ લઈ લઈએ એને. અતિ કઠિન છે મિત્રો, અતિ કઠિન. સવાદાસબાપુ એની વાણીમાં જ કહે છે ને કે ગુરુ સેવા સોહેલી પણ નિભાવવી દોહલી. હવે કહે છે કાળને ક્રોધનો સંગ પણ ખો, પછી ચરણે રેજો સતગુરુજી કેરા. વાહ.
કાળ મતલબ મિત્રો આ સમય, આ મન એ જ કાળ, સમય એ જ કાળ, એનાથી ઉપર થાવ. અને ક્રોધ પણ મિત્રો ન આવવો પડે. જો ક્રોધ હોય ને તો ભક્તિ સંભવ નથી. આ કાળને ક્રોધનો સંગ પણ ખોવો. મતલબ કાળ અને ક્રોધ એની જે સંગતમાં તમે ફસાણા છો, હે, એને ખોવો, એને કાઢી નાખો, ખોઈ નાખો, ફેંકી દો એને, તો જ સંભવ છે. પછી તમે ચરણે રહેજો સતગુરુજી કેરા. પછી તમે ચરણે, પછી તમે શબ્દ સ્વરૂપી જે સદગુરુજી છે તેના શરણે સુરતાને રાખો. પણ આ બધું નીકળે તો જ સંભવ છે મિત્રો, બાકી એ સિવાય અસંભવ છે. હવે કહે છે નિરાધાર મનને કરી, નિરાધાર મનને કરી નાખો, સુરતા શબ્દના ઠોરમાં રાખો. વાહ, નિરાધાર મનને કરી નાખો અને સુરતા શબ્દના ઠોરમાં રાખો. વાહ ભાઈ વાહ. તો મિત્રો આ સુરતા જે મનને આધાર આપી રહી છે, તો મનને નિરાધાર કરી નાખો. મનને આધાર આપવાનું બંધ કરી દો. મતલબ મનની કલ્પનાઓમાં ન ફસાવા દો સુરતાને, મનથી ઉપર કરી નાખો, નિરાધાર કરી નાખો. કારણ કે મનને આધાર આપી રહી સુરતા, ત્યારે તો મન જાત જાતનો ખેલ કરે, નાટક કરી રહ્યું. અને મનને તમે નિરાધાર કરી નાખો એટલે ખેલ ખતમ. તો નિરાધાર મનને કરી નાખો, મનને આધાર ન આપો. મન જ્યાં લઈ જાય એ પ્રમાણે ન ચાલો, આધાર રહિત કરી નાખો મનને, કોઈ સપોર્ટ જ આપવાનું બંધ કરી દો. અને સુરતા શબ્દના ઠોરમાં રાખો. જે સુરતા છે, મતલબ સુરતા કહો, સોહમ શબ્દ કહો, એ સુરતાને શબ્દના ઠોરમાં રાખો. મતલબ એ જ પરમાત્મ રૂપી શબ્દ, એ જ અનાદિ સોહમ, એ જ અનાદિ ઓમકાર, એની અંદર રાખો. ઠોરમાં મતલબ ન્યા જોડી રાખો, એક ઠેકાણે રાખી દો. ઠોર મતલબ એક ઠેકાણું, ન્યા જોડી રાખો. અધર અગમ ઘરે અમર રસ ચાખો, અરધ ઉરધના ઘાટમાં. વાહ ભાઈ વાહ, શું મિત્રો વાત કરી છે, જબરજસ્ત મિત્રો, આ ઊંચી વાત છે. અધર અગમ ઘરે અમર રસ ચાખો, અરધ ઉરધના ઘાટમાં.
હવે મિત્રો બહુ ગહન બાબત છે આ, જબરજસ્ત આ વાત છે મિત્રો. હવે મિત્રો અધર મતલબ જેને કોઈ ધારણ નથી કર્યું. ધર અને અધર, જેમ આપણે ધરતીમાં તો ઊભા છે ને ધરતી આપણને થઈ રહ્યા છે, આ અધર શબ્દ છે. અરધનો અર્થ અધર અને અધર અગમ જે પરમાત્મા છે એને કોઈએ ધારણ નથી કર્યો, એવા અધર શબ્દ સ્વરૂપી પરમાત્મા અગમ ઘરે અમર રસ ચાખો. એ અગમ ઘર છે જ્યાં સમજણમાં આવે એવું નથી, સુરતા થકી અનુભવમાં આવે એવું છે. સુરતા થકી જ એ શબ્દને સાંભળી શકો. એ અધર અગમ ઘરે અમર રસ ચાખો. રસ એટલે એનો નિચોડ પરમાત્માનો. અમર જ્યાં મૃત્યુ છે જ નહીં, એ રસ તમે ચાખો. મતલબ સુરતા થકી એ અમરરૂપી વરને વરો, સુરતા થકી એ અમર ઘરને તમે જાણો, જે પરમાત્માનું ઘર છે, જે પરમાત્માનો રસ છે, એને તમે ચાખો. પણ ક્યારે બને? અરધ ઉર્ધના ઘાટમાં. અરધ એટલે મિત્રો અધર જ થાય, ઉરધ એટલે સુરતાનું મુખ ફેરવી જે અધર શબ્દ છે ત્યાં જોડો. આ દેહમાંથી કાઢી નાખો, વિષય વાસનામાંથી કાઢી નાખો, માયામાંથી કાઢી નાખો, સુરતાને ઉલટી કરી અને અધર જે પરમાત્મા રૂપી શબ્દ છે ત્યાં જોડો. હવે અરધ ઉરધના ઘાટમાં તો મિત્રો અરધ ઉરધને શ્વાસોશ્વાસની ક્રિયા પણ કહે છે. ઉઠતો શ્વાસો ને બેહતો શ્વાસો એને પણ મિત્રો અરધ ઉરધ કહેવાય છે. હે, જેમ શ્વાસને ખેંચવો, બહાર કાઢવો. તો અહીંયા અજપ્પા વિશે પણ વાત છે કે અજપ્પાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ અરધ ઉરધના ઘાટમાં, જો કે શ્વાસનો કોઈ ઘાટ નથી, પવનનો કોઈ ઘાટ નથી, પણ એ શ્વાસોશ્વાસરૂપી પવનની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે એ મનને સ્થિર કરી સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની જાઓ. પછી ધીરે ધીરે એ તમે દેહથી વિદેહ થતા જશો. શ્વાસ ઉશ્વાસના મારફતે ઉપર ચડી ઈંગડા પીંગડા સૂક્ષ્મણામાં થઈ સૂક્ષ્મણાનું દ્વાર પકડી દસમા દ્વારને ખોલીને બહાર નીકળી અને અનાદિ જે સોહમ પરમાત્મા રૂપી જે શબ્દ છે, જે અધર છે, એમાં લય થઈ જાઓ, બસ થઈ ગઈ મુક્તિ. હે, એવો નિર્ભય દેશ મારા નાથે બતાવ્યો, સ્વામી ફૂલગરજીના ચરણોમાં આવ્યો. દાસ સવો કહે છે, ફેરો આજ ફાવ્યો ત્યારે ભે મટાડી ભવસાગર તણી. વાહ ભાઈ વાહ. એવો નિર્ભય દેશ, મતલબ એ દેશ મિત્રો એવો છે, નિર્ભય મતલબ જ્યાં બિલકુલ બીક છે જ નહીં, ભય છે જ નહીં, ભયને કોઈ સ્થાન જ નથી. હે, તો નિર્ભય જ્યાં ભય જ નથી, બીક જ નથી, કારણ કે સ્વયં શબ્દમાં સુરતા સમાઈ ગઈ, જીવતે જીવતા મરી ગઈ સુરતા, પછી ત્યાં બીક ક્યાં રહી? કારણ કે મરેલાને નથી કહેતા કે મળદાને કાંઈ વીજળીની ભય ન હોય, મળદું પડ્યું ને એની માથે વીજળી પડે તો એને શું ફરક પડે? એવી રીતે જ જેની સુરતા શબ્દ સાથે મળી ગઈ એ નિર્ભય પદને પામી ગયો. ને એવો એ દેશ જે નિર્ભય દેશ, એ દેશ પરમાત્માનો મારા નાથે બતાવ્યો. મતલબ અહીંયા નાથ શબ્દ પોતાના ગુરુ તરફ માટે વાપરો છે, કારણ કે ગુરુ મળ્યા ત્યારે જ એ દેશ સુધી પહોંચી શક્યા ને. સ્વામી ફૂલગરજીના ચરણોમાં આવ્યો. જ્યારે ગુરુ સ્વામી ફૂલગરજીના ચરણોમાં આવ્યા ત્યારે આ દેશ એને જોવા મળ્યો. મિત્રો, દાસ સવો કહે છે, ફેરો આજ ફાવ્યો ત્યારે ભે મટાડી ભવસાગર તણી. સવાદાસબાપુ કહે છે કે આ જે મનુષ્ય જન્મનો જે ફેરો હતો મને મળ્યો હતો, અનેક 84ના ચક્કરમાં જે આ સુરતા ફરતી રહે છે, આ જીવ ફરતો રહે છે, આત્મા ફરતો રહે છે, એ જે ફેરો છે આવન જાવનનો એ આજ ફાવ્યો. કારણ કે મનુષ્ય જન્મમાં આજે આ ફેરામાં આવ્યો આત્મા સુરતા સોહમ શબ્દ, ત્યારે મિત્રો એ ફેરો ફાવ્યો કહેવાય. બાકી આ ફેરો મનુષ્યનો ફાલતુ ન કાઢતા, ભક્તિ ભજનમાં લાગી જાજો, પરંતુ સાચા સદગુરુ મળે ત્યારે જ મિત્રો આ ફેરો ફાવે, બાકી સિવાય અસંભવ છે. અત્યારના યુગમાં સાચા સદગુરુ મળવા અતિ કઠિન છે મિત્રો. બાકી પૈસા જ જોઈશે બધાને, પૈસા જ ભેગા કરવા છે. તો હું ઘણીવાર કહું છું, જ્યાં માયા છે ત્યાં સત્ય નથી, સત્ય છે ત્યાં માયા નથી. મિત્રો, આ નોટ કરજો.
સાધુ સાચા સંતને તમારા પ્રેમની જરૂર હોય છે, તમારા ભાવની જરૂર હોય છે, તમારા ધનની એને જરૂર નથી હોતી. ને ધન માટે જે રખડે છે સાચા સદગુરુ નથી. આ નોટ કરજો. અનેક બહાના, અનેક તરકીબો અજમાવી અજમાવીને તમારા પૈસા લૂંટી રહ્યા છે, કારણ કે એ ભોળા પારવડાને ખબર નથી પડતી. આટી ઘૂંટીમાં નાખી દે, નથી આપણે કહેતા કે આટી ઘૂંટીમાં નાખી દે. આ એવો શતરંજનો ખેલ ખેલી રહ્યા છે મિત્રો. અઢી ગજ ઘોડાની હાલ હાલી રહ્યા છે, હે, અને વજીર જેવી પણ હાલ હાલી રહ્યા છે. ચારેય બાજુ વજીર હાલે, સીધોય હાલે, ક્રોસમાં હાલે, આડોય હાલે ને ઊભોય હાલે. મૂળ ગમે ત્યાંથી જે એને નિશાનમાં આવે ને પાડી દેવાનો આ વજીર. કારણ કે મન છે ને મિત્રો વજીર છે, આત્મા છે રાજા છે આ શતરંજના ખેલમાં. અને જે પાયદળ છે ને આ બધા શિષ્યો છે. તો આ ધ્યાન રાખજો મિત્રો. જેમાં ઊંટડી છે ને એ જ આ માયા છે, અને હાથી છે ને એ જ મન છે, અને ઘોડો છે ને એ જ કલ્પના છે, જે અઢી ગજ ચાલ હાલે છે. હે, ત્યારે ભે મટાડી આ ભવસાગર તણી જ્યારે ગુરુ ફુલગરજી મહારાજ મળ્યા ત્યારે જે ભવસાગરની બીક હતી, જન્મમરણનું જે ચક્કર હતું તે ખતમ થઈ ગયું. તો બોલો મિત્રો પ્રેમથી, સવાદાસ બાપુની જય, ગુરુ ફુલગર મહારાજની જય, પીપળી ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.